તમે અવારનવાર ગુજરાતના અખબારો અને news ચેનલોમાં સમાચાર જોતા હશો કે આપણે ત્યાં યુરિયા ખાતરની ખૂબ અછત છે. વેચાણ કેન્દ્રોની બહાર લાંબી કતારો જોવા મળે છે. ક્યાંક ખેડૂતો આ અછતને લઈને વિરોધ પ્રદર્શન પણ કરે છે. યુરિયાની ડિમાન્ડ વધી એટલે ક્યાંક એની કાળાબજારી પણ શરૂ થઈ. આ સમસ્યા હવે હળવી થવા જઈ રહી છે. ચીને ભારતમાં યુરિયાની નિકાસ કરવા માટેના નિયંત્રણો હળવા કરી દીધા છે, એટલે કે ચીનમાંથી મોટા પાયે યુરિયા ખાતર આપણા દેશમાં આવશે, એટલે યુરિયાની અછતની સમસ્યા કંઈક અંશે હળવી થશે. આખરે ત્રણ લાખ ટન યુરિયા ભારતમાં આવે એવી સંભાવનાઓ છે. માત્ર યુરિયા ખાતરની જ સમસ્યા હળવી થશે એવું નથી. ચીને કેલ્શિયમ નાઇટ્રેટ અને મોનો એમોનિયમ ફોસ્ફેટ જેવી સ્પેશિયાલિટી ખાતરોનો સપ્લાય પણ અટકાવ્યો હતો. ભારત એંશી ટકા સપ્લાયનો આધાર ચીન પર જ રાખે છે. આ સ્પેશિયલી ખાતરો પર નિયંત્રણ રહે એવી સંભાવના છે. જો કે યુરિયાની અછતની સમસ્યા હળવી થશે એ જ મોટી વાત છે, જેનાથી કદાચ આપણા ગુજરાતના ખેડૂતોને પણ રાહત મળે.